કેમ છો? મજામાં? બધાને નવા વિડીયોમાં સ્વાગત અને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આજથી આજે જ હું વાત કરવાનો છું. હું અત્યારે લંડનમાં રહું છું છેલ્લા બે વર્ષથી અને આજે મને બહુ ખુશી છે, એટલે મને એમ થયું કે તમારી સાથે શેર કરું. અને ઘણા બધાનું સપનું હોય તો મારું એક સપનું પૂરું થયું એવું હું માની લઉં કે આજથી એક્ઝેક્ટ બે વર્ષ પહેલાં હું છે ને લંડન આવ્યો હતો, કે મારી વાઈફને મેં સ્ટડી બેઝ ઉપર મોકલી, પછી એની પાછળ હું આવ્યો, પછી મેં મારી બેનને પણ બોલાવી. એટલે અમે અત્યારે ફેમિલીના ત્રણ મેમ્બર અહીંયા છીએ. અને ઘણા કહેતા હોય ને કે ભાઈ એકનો એક છોકરો હોય, આપણે ગુજરાતીમાં બધા કહે કે એકનો એક છોકરો હોય ને એને બહાર ના મોકલાય, પણ અમારા ફેમિલીના પૂરા સપોર્ટથી સૌથી પહેલાં તો મારા દાદાએ બહુ અમને પુશ કર્યા કે ભાઈ અમે સૌરાષ્ટ્ર છોડીને સુરત આવ્યા તો તમે સુરત છોડીને વિદેશ જાઓ. પછી મારા પપ્પા અને બાકીના બધા ફેમિલી મેમ્બરે અમને બહુ હિંમત આપી, એટલે અમે બે વર્ષ પહેલાં એક શું કહેવાય આમ આશા લઈને અહીંયા લંડન આવ્યા હતા. આજે એક્ઝેક્ટ બે વર્ષ પૂરા થયા તો મને એમ થયું કે ભાઈ, પણ મેં મારા પપ્પાને પ્રોમિસ આપી હતી કે હું એક વર્ષમાં તમને ત્યાં લાવીશ લંડન, પણ એ તો પ્રોમિસ પૂરી ન થઈ એક વર્ષમાં. અમે બહુ ટ્રાય કરી પણ નહોતું બધું ભેગું થાય એમ. પણ ફાઇનલી બે વર્ષ એક્ઝેક્ટ ઉપરવાળાએ મને સેમ તારીખ જ આપી કે હું જે તારીખે આવ્યો હતો એ જ સેમ બે વર્ષ પછી એ જ તારીખે મારું ફેમિલીના મેમ્બર આવે છે, તો મને બહુ આનંદ થાય છે. હવે એને હું તમને આની પછીના બીજા વિડીયોમાં કહીશ કે ભાઈ કેટલો ખર્ચો થયો અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈ અને કોણ કોણ બોલાવી શકે એ હું તમને આગળના વિડીયોમાં કહીશ. અને તમે પણ બધાને મોસ્ટ ઓફલી અહીંયા વિદેશ આવે ને એટલે છે ને કે ભાઈ આપણે તો આવી ગયા, પણ આપણા મમ્મી પપ્પાને બહુ આશા હોય કે ભાઈ અમારા છોકરા જાય અને અમને બોલાવે, પણ અહીંયા પ્રોબ્લેમ એટલા બધા હોય ને તો ઘણા ઘરે શેર કરતા હોય, ઘણા ના કરતા હોય, તો ઘણાને બોલાવવા છે, સગવડ હોવા છતાં નથી બોલાવી શકતા. ક્યારેક વિઝા નથી આવતા તો ક્યારેક અહીંયા ઘરના પ્રોબ્લેમ હોય, પણ એ બધું મેનેજ કરીને અમે લોકોએ મહેનત કરી અને તમારા લોકોના સપોર્ટથી મને બહુ આનંદ થાય છે કે ફાઇનલી લોકો આવવાના છે. પણ અને બાકી તો જો અહીંયાની લાઈફ છે કે ભાઈ હવે આજે એવું થયું કે ભાઈ એમને મારે લેવા જવાના છે, તો અમે એવું વિચાર્યું હતું કે અમે ફેમિલીના ત્રણ મેમ્બર છીએ તો ત્રણેય જશું અને સરપ્રાઈઝ આપશું. પણ નસીબ એવા કે આજે ખાલી મારે એકને જ રજા છે, બાકી બે મેમ્બરને રજા નથી, એ લોકોને જોબે જવાનું છે, તો રજા ન મળી એટલે ન આવી શક્યા.
આવું છે અહીંયા. અને તમે તમને લોકોને ઈચ્છા છે કે નહીં, તમારા છોકરા વિદેશ છે, અને મારા જે તમે લોકો જે જોવો છો ને એ બધાને હું એટલે વધારે મારા વીડિયો તમને ગમે છે કે અહીંયાની જે રિયાલિટી છે ને એ હું વાત કરું છું કે ભાઈ ખોટું હું એમ કહું અહીંયા આટલા કમાશો, અહીંયા આટલું આમ થશે, એવું નહીં. તમે પોતે આવો, તમે ટ્રાય કરો, કારણ કે બધાનો ભગવાને રસ્તો અલગ અલગ ગોઈતો છે કે ભાઈ એક ઘરમાંથી બે ભાઈ હોય તોય બે ભાઈ સેમ ક્યારેય નથી હોતા. એમ હું તમને એમ કહું કે અહીંયા આવીને આટલું આમ થશે, આટલું આમ થશે, પણ ઘણાને થાય ઘણાને ન થાય, તો એમાં આપણે તો શું કરવી? જો અહીંયા આવી રીતના હોય રોડ ક્રોસ કરવાનું કે ભાઈ સિગ્નલ, અને હમણાં મને ખબર પડી કે આપણે સુરતમાં તે છે ને ટ્રાફિક કંટ્રોલે સિગ્નલ ઉપર બહુ ધ્યાન આપ્યું, તો સ્પેશિયલી વરાછા કે જે ટ્રાફિક એટલી હોય ને કે આપણને એમ થઈ જાય કે વાહ એમ આ ટ્રાફિક પાર કરવી ને એટલે આમ એમ કંટાળી જાવી એટલું. પણ હવે ઈએમઆઈ સિગ્નલ ફોલો કરતા થઈ ગયા એટલે બહુ સારું કહેવાય. અહીંયા જનરલી બધા ફોલો કરે, કારણ કે અહીંયા એવું છે કે છ પોઈન્ટ હોય ગાડીના, છ વખત તમે જો કદાચ સિગ્નલ તોડો, મતલબ નો પાર્કિંગમાં પાર્ક કરો, એવી રીતના છ પોઈન્ટ તમારા કપાઈ જાય તો કંઈક બે કે ત્રણ વર્ષ માટે લાયસન્સ તમારું બેન થઈ જાય. એટલે બધા ટ્રાય કરે કે ભાઈ આપણે પરફેક્ટ રીતે જઈએ. તો આની આગળ તો હું તમને બીજા વિડીયોમાં કહીશ કે ભાઈ અને અહીંયા લગી વીડિયો જોયો એની માટે thank you.